હાલો મિત્રો, જય મેલડીમાં. આજે આવ્યા છે આકાશી મેલડીના દર્શન કરવા ગઢડિયા. હાલો મિત્રો, આ ધામ આવેલું છે જસદણથી 3 કિલોમીટર દૂર. અહીંયા રવિવારને દિવસે મેળા જેવો માહોલ હોય. કળિયુગમાં સાત સાત પરસા પૂરે છે આ માં મેલડી. અહીંયા માણસો હાલીને બહુ આવે છે. 50-50 કિલોમીટર દૂરથી માણસો અહીંયા હાલીને પણ આવે છે. અહીંયા પણ પ્રસાદી પણ ચાલુ હોય. ઉખડી છે, સાપડી છે. મિત્રો, કોમેન્ટમાં જય મેલડીમાં લખજો અને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. એક સમય અહીંયા નાની એવી દેરી હતી, આજે ભવ્ય મંદિર બની ગયું છે. સાત સાત કળિયુગમાં પણ આ મેલડીમાં પરસા પૂરે છે. આસપાસના ગામો બહુ પણ આ મેલડીમાંને માને છે. તમે પણ આ મેલડીમાંના દર્શન કરી અને ધન્ય થઈ જાઓ. એ મેલડીમાં સૌનું સારું કરજે, સૌને સુખ શાંતિ આપજે એવી માં મેલડી પાસે પ્રાર્થના કરવી છે. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના ગઢડિયા ગામે આ મા મેલડીમાંનું ધામ આવેલું છે. જય મા મેલડી. બધા માથે કૃપા બનાવી રાખજે. હે મા મેલડી, સૌને સુખ શાંતિ આપજે. જય મા મેલડી, જય મા મેલડી.